ટીકર મારી પૂછ્યું કોઈને?
અરે કાકા,
ટીકર મારી પૂછ્યું કોઈને?
અમે પૂછ્યું છે,
આટલી ઉંમરે
કોને પૂછ્યું? હાલો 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 હાલો, કે પૂછ્યો?
મારે તમારો વિષય નથી.
તમે ક્યાં ટીકર મારતા નહીં તમે?
તમે ચૂંટણી પંચમાં ફરિયાદ કરજો. અરે પણ ક્યાં એ વિષય છે?
અરે ત્યાં ફસીએ ટીકર બોર્ડો ફસીએ વાત કરો છો,
અરે પણ ઈ ક્યાં પડે છે?
બધાયના ઘરે પૂછીને
બધી પાર્ટી આવે છે.
હા, પણ તમે કાકા, તમે ચૂંટણી પંચમાં ફરિયાદ કરજો ને, વાત પૂરી થઈ ગઈ.
સ્ટીકર લાગશે કાકા, લાગશે. એકાએક તમારો અધિકાર નથી અમને પ્રચાર કરવા માટે રોકવાનો.
તમે લાવો આ લાવો.
મારું I card એ કાકા, મારો તમે.
અરે ભાઈ, અરે પાછા તૂટી મુકા તૂટી ટીકર નો મારે ભાઈ.
હા ભાઈ, I card કાકા, મારે શેનું I card?
તમે I card લો ભાઈ, I card લો.
તમે ચૂંટણી પંચમાં ફરિયાદ કરો.
તમે
Visavadar માં ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. તમામ રાજકીય પાર્ટીના ઉમેદવારો પોતાની રીતે તડામાર તૈયારીઓમાં લાગી ગયા છે. ખૂબ જ ખરાખરીનો જંગ છે. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ગોપાલ ઇટાલિયાના સમર્થનમાં ચૂંટણી પ્રચાર પણ કરી રહ્યા છે. આ ચૂંટણી પ્રચાર દરમિયાન વિસાવદરના એક ગામમાં ભારતીય જનતા પાર્ટીના સમર્થકો અને આમ આદમી પાર્ટીના સમર્થકો વચ્ચે ઉગ્ર બોલાચાલીના દ્રશ્ય સામે આવ્યા છે. સાથે જ gopal italia એટલે કે આમ આદમી પાર્ટીના જે સમર્થકો છે તેમને કડવો અનુભવ થયો હોય તેવી સ્થિતિનું નિર્માણ પણ થયું છે. ત્યારે કયું આ ગામ છે, શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
બરડિયા. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હવે Visavadar માં ચૂંટણીના આડે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. ગુજરાતમાં બે બેઠકો પર વિધાનસભાની પેટા ચૂંટણી યોજાઈ રહી છે. visavadar પર સૌ કોઈની નજર જોવા મળી રહી છે. અહીંયા બેઠક પરથી આપના ઉમેદવાર છે gopal italia, કોંગ્રેસમાંથી નીતિન રાણપરિયા અને ભારતીય જનતા પાર્ટીમાંથી kirit patel. ત્રણેય ઉમેદવારો મજબૂત માનવામાં આવી રહ્યા છે. ખરાખરીનો જંગ જોવા મળી રહ્યો છે અને હવે અંતિમ ઘડી જે પ્રચારની ચાલી રહી છે તેમાં આમ આદમી પાર્ટી, કોંગ્રેસ, ભારતીય જનતા પાર્ટીના લોકો છે તે ગામે ગામ ફરી રહ્યા છે, પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, મતદારોને રીઝવવાના પ્રયાસો કરી રહ્યા છે, મતદારોનો વિશ્વાસ જીતવાના પ્રયાસો કરી રહ્યા છે. ત્યારે ગોપાલ ઇટાલિયાના સમર્થકો, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ જ્યારે visavadar તાલુકાના બરડિયા ગામે પ્રચાર અર્થે પહોંચ્યા હતા તે દરમિયાન ભારતીય જનતા પાર્ટીના સમર્થકો સાથે તેમની બોલાચાલી થઈ હોય તેવું કહેવાઈ રહ્યું છે. હવે એક વાત એ પણ સામે આવી રહી છે કે બરડિયા ગામના સરપંચ કહેવાઈ રહ્યા છે અને જે બોલાચાલી દેખાઈ રહી છે, પ્રચાર માટે પહોંચેલા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને કડવો અનુભવ થયો હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું અને આ સમગ્ર ઘટનાનો વિડીયો પણ સામે આવ્યો છે. પહેલાં તો આપ આ વિડીયો જોઈ લો.
બરોબર છે, મને ખબર છે તમે ભાજપના સરપંચ છો, એટલે તમે અમારે મગજમારી કરવા નથી આવ્યા, અમે અમારો પ્રચાર કરવા આવ્યા છે.
અરે ગમે વાળો ચાલે મારે આવે હો. બીજું શું કરવા આવ્યો છે? એમ શું કરવા આવ્યો?
પ્રચાર કરવાનો કાકા, એ તમારો વિષય નથી, એ અમારો
અહીં સુરતની વાત ભાઈ મળી એમ હું અહીં 600 કિલોમીટર હું કિલોમીટર
એ તમારો વિષય નથી કાકા.
વિષય છે.
અમે સુરત થી આવી કે દિલ્હી થી આવી, પંજાબ થી
તમારે શું ભાઈ? તમે પાંચ
કાકા, ઓ કાકા,
આવી,
દિવસ ગામ પૂછીને આવશે.
કાકા, કાકા, ઓ કાકા,
નીચે કોણ છો? હું કે લે ટીકર લઈ આવવાનો
પ્રચાર કરવા માટે
તમે સરપંચ
પ્રસાદ શું છે?
કોઈની પરમિશન લેવાની જરૂરત નથી.
સાંભળો, સાંભળો,
ટીકર કેમ મારવાનું નથી અમરી
સરપંચ હોય તો ભલે હોય,
સાંભળો કાકા, કાકા સરપંચ તમે
તમે જાઓ, ટીકર કેમ મારતા નથી ગામની?
કોઈની જરૂર નથી પ્રચાર કરવા માટે
ના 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 ના
હો, મને ઠીક ટીકર મારી દીધો, ટીકર મારી બધા કલર ઉખડી જાય, વાત કરો છો.
લેવાની. કાકા, અમે જેના ઘરે મારીએ ને એને
આપણે મગજમારી બિલકુલ નથી કરવાની.
હો,
પૂછીને જ મારીએ છીએ.
તમે મગજમારી કરવા અહીંયા આવ્યા નથી.
તમે એ જ કરવા આવ્યો, હું આવ્યો છું શું આવે આ પટેલ છોડતા આવ્યા છે, બીજું તમે
ના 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 ના. પણ અરે કાકા, શબ્દો આ બહેનો છે, તમને બોલવાની ભાન નથી પડતી? હું બોલે
વાત ફામને ફામને મળી
સરપંચ
આવી ગાળું બોલે સરપંચ ગાળું
વાત કરો, વાત કરો.
સરપંચ સરપંચ વ્યક્તિ આવા શબ્દો બોલે?
બોલે, શરમ નથી આવતી?
સરપંચ ચૂંટાયેલા આવા શબ્દો બોલે?
આ મહિલાઓને સામે ગાળું બોલો, શરમ નથી આવતી?
પણ તમે જે ટીચર મારી પૂછ્યું છે ને, ટીચર મારી પૂછ્યું કઈ
અરે કાકા, અમે પૂછ્યું છે,
આટલી ઉંમરે
થોડે પૂછ્યું. હાલો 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 હાલો, કે પૂછ્યો તમે ક્યાં ટીચર મારતા નહીં તમે.
મારે તમારો વિષય નથી. તમે ચૂંટણી પંચમાં ફરિયાદ કરજો. અરે પણ ક્યાં એ વિષય છે?
અને કામ ફસીએ ટીચર બોર્ડ ફસીએ ન્યાય ટીચર ચાલો ઉઠી વાત કરો છો,
અરે પણ એ ક્યાં પડે છે?
બધાયના ઘરે પૂછીને સ્ટીકર લાગશે
બધી પાર્ટી આવે છે.
હા, પણ
કાકા,
હો
તમે કાકા, તમે ચૂંટણી પંચમાં ફરિયાદ કરજો, વાત
લાગશે. એકાએક તમારો
હો,
પૂરી થઈ ગઈ.
અધિકાર નથી અમને પ્રચાર કરવા માટે રોકવાનો.
તમે લાવો આ લાવો, આ અરે ભાઈ, અરે પાછા છોકરી મુકા મુકે ટીચર ભાઈ, તમે I card લો ભાઈ, I card લો,
મારું I card મારો તમે. હા ભાઈ, I card નો ભાઈ કાકા, મારે છે ને તમે ચૂંટણી પંચે
તમે
I
ફરિયાદ કરો.
કોણ અમારું I card માંગવા વાળા?
card લો. હું માગું વાત કહું,
ના ના,
કોણ
તમે કોણ પણ
અરે હું સરપંચ માગું વાત કહું.
તમારું I card? અરે પણ
અરે કાકા, એવો કોઈ હક નથી.
હો,
તમે સરપંચ છે ને,
તમારો સરપંચ છે ને
પણ આવે એમાં
અમે
એવો હક નથી
આવે શું આમાં આવે?
કોર્પોરેટર છે, સમજ્યા?
કાકા, એવો હક નથી.
એટલે એવી બધી મગજમારી ખોટી ના કરો.
અરે અમે બી ચૂંટાયેલા જ છીએ, સમજ્યા?
અરે એ વિષય જ નથી, પણ કઈ અપશબ્દો ગાળું બોલવાની અમે પૂછ્યું છે.
હા, તમે ઠીકર પૂછો, ઠીકર લઈને માગ્યો ટીકર.
સરપંચ છો, તમારામાં સભ્યતા છે? ગાળો એક લેડીઝ
તમારા સભ્ય નહીં વાંધો થોડે ગામમાં.
તમે સરપંચ વડીલ થઈને ગાળું બોલો છો?
સામે ઊભી છે ને તમે ગાળું બોલો છો
તમે
પણ તમે I card હેનું
અને તમે સરપંચ કહો છો પાછા,
મહિલાઓને ગાળું દો છો?
માંગો એમ કહો.
તમારે વાંધો
તમે સરપંચ કહો છો પાછા, આ એક તો સરપંચ કહેવાય ને.
તમે I card હેનું માંગો?
બે ગાલો.
આટલી ઉંમરે તમે એક લેડીઝ સામે ઊભા એને ગાળું બોલો છો.
હા, લઈ લ્યો.
ઊભા રહો, ઊભા રહો.
સભ્યતા તો રાખો થોડીક, લેડીઝ હારે છે નહીં કઈ.
સરપંચ છો તો સભ્યતાથી તો વાત કરો.
પણ તમે કોની પરમિશન લેવા, કોણ લેના પૂછો માં કરો.
ગાળ્યું હું પણ બોલવા હમણાં લેડીઝ ગાળ્યું બોલે.
બધાને પૂછીને જ લગાવ્યા છે કાકા.
અરે કોને લઈ ગાડી બોલી ભાઈ, કોને કરી?
બે વાર બોલ્યા તમે.
આ રા બેન કે છે, એમને કે છે
તમને પણ પરમિશન લાગે થોડા ગામમાં થોડા
અરે કાકા, એવી કઈ
કેમ એટલે થોડા એટલે તમારું ઘરનું કામ નથી હો દાદા.
વાતો કરો છો, વાતો કરો છો. તમે વાત કરો છો તો
હાલો હાલો.
તમારા પહેલા મોકલી દો.
દર્શક મિત્રો, જેવી રીતે આપે વિડીયો જોયો, જે વિડીયોમાં ભારતીય જનતા પાર્ટીના એક વ્યક્તિ છે જે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પ્રચાર પ્રસાર કરી રહ્યા હતા, તે દરમિયાન એક જગ્યાએ પ્રચારમાં તેમને બોલાચાલી કરવામાં આવે છે, અટકાવવામાં આવે છે અને આ જોત જોતામાં મામલો, આ ઉગ્ર બોલાચાલીના દ્રશ્ય છે તે વિડીયો સોશિયલ મીડિયા ઉપર હાલ ખૂબ વાયરલ થઈ રહ્યો છે અને અનેક પ્રકારના સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે visavadar બેઠક છે તે ત્રણેય રાજકીય પક્ષો માટે ખૂબ મહત્ત્વની માનવામાં આવી રહી છે, પરંતુ હવે જોવાનું રહ્યું કે આ બેઠક પર વિસાવદરના મતદારો કોના પર જીતનો કળશ ઢોળે છે અને કોને વિધાનસભા મોકલે છે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, Navajivan News ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.